પંચ તરફથી ચાલતું ખાસ સુધારણા કાર્યક્રમ ગુજરાતમાં અને આપણે અરવલ્લી જિલ્લામાં પણ ચાર અગિયારે ચાલુ થયું આજે મને જણાવતા ખૂબ ગર્વ અને આનંદ થાય છે કે અરવલ્લી જિલ્લાએ સમયથી પહેલા સો ટકા કામગીરી પૂરી કરી છે અને આખા રાજ્યમાં પહેલા સ્થાન મેળવ્યું છે આ સફળતાનું શ્રેય કોઈને છે તો સૌથી મારા ફૂડ સોલ્જર્સ બીએલઓઝ અને સહાયક બીએલઓઝને જેમને રાત દિવસ જોયા વગર પોતાના આરોગ્યની ચિંતા કર્યા વગેર સામાજિક પ્રસંગો છોડતા એમને આ કામગીરી કરી છે એના સાથે સાથે સેક્ટર ઓફિસર્સ એઆરઓઝ ઈઆરોઝ સાથે સાથે બી એલ એસ અને આ બધાનો હું આભાર માનું છું આ બધાને અભિનંદન પાઠવું છું સાથે સાથે મારા મીડિયાના મિત્રો જેમને સાચી સચોટ માહિતી ઘરે ઘરે પહોંચાવી છે એસઆઈઆરથી રિલેટેડ અગર કોઈ તકલીફ હોય તો પણ અમારે સુધી પહોંચાવી છે બીએલએ મિત્રો આ બધાને હું આભાર માનું છું અને એસઆઈઆર હજુ ચાલુ છે એમના આવનારા જે તબક્કા છે એમાં પણ મતદારો તરફથી સહકાર મળે અને એક સફળતાપૂર્વક આપણે આ કામગીરી પૂરી કરીએ એ પણ હું આપ બધાથી અપેક્ષા માગુ છું ખૂબ ખૂબ અભિનંદન અને આખી મારી ઇલેક્શન ટીમને બીજા બધા વિભાગોના જે કર્મચારીઓ અધિકારીઓ જેમને કોઈ ના કોઈ તરીકેથી આ કામગીરીમાં ફરજ બજાવ્યા છે આ બધાને ખૂબ અભિનંદન આપું છું ધન્યવાદ